વાતાવરણ, એટમોસ્ફિયર. હવે વાતાવરણ વિશે માહિતી મેળવીએ. પૃથ્વીની ફરતે આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. તે પૃથ્વીની સપાટીથી 1600 કિલોમીટર ઊંચાઈ સુધી વિસ્તરેલું છે. તે મૃદાવરણ કે જલાવરણની જેમ દ્રશ્યમાન નથી. વાતાવરણમાં વિવિધ વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ઉલ્કાઓ, ક્ષારકણો અને સૂક્ષ્મજંતુઓ આવેલા હોય છે. વાતાવરણમાં ઘન, પ્રવાહી અને વાયુરૂપ તત્વો જોવા મળે છે. વાતાવરણ રંગહીન, સ્વાદરહિત અને વાસરહિત છે. વાતાવરણમાં 78% જેટલો નાઇટ્રોજન, 21% જેટલો ઓક્સિજન જોવા મળે છે. બાકીના 1% ભાગમાં અન્ય વાયુઓ જોવા મળે છે. પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ વાયુઓનું પ્રમાણ ઘટતું જાય છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભારે હોવાથી તે પૃથ્વી સપાટીની નજીક વધારે પ્રમાણમાં જોવા મળે છે. ઓઝોન વાયુ વાતાવરણના ઉપરના ભાગમાં અને ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વીને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. ઓઝોન વાયુ મુખ્યત્વે વહેલી સવારે ખુલ્લા મેદાનમાં અને સમુદ્ર કિનારાની હવામાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. સજીવોને જીવવા માટે ઓક્સિજન ઉપયોગી છે. ઓક્સિજન જલદ વાયુ છે. નાઇટ્રોજન તેની જલદતા ઓછી કરે છે. વાતાવરણમાં મુખ્ય પ્રવાહી ઘટક પાણી છે. સૂર્યની ગરમીથી પાણીની બાષ્પ બને છે ને વાતાવરણમાં તે વરાળ રૂપે જોવા મળે છે. ભેજ ઠરવાની ક્રિયાને ઘનીભવન કહે છે. ઘનીભવનના કારણે વરસાદ, ઝાકળ, હિમ, કરા વગેરે ભેજના સ્વરૂપો બને છે. કોઈપણ પ્રદેશના માનવીના ખોરાક, પોશાક, રહેઠાણ, રૂપરંગ, આર્થિક પ્રવૃત્તિઓ વગેરે પર વાતાવરણની અસર જોવા મળે છે.
વાતાવરણમાં વિવિધ રજકણો પણ જોવા મળે છે. રજકણોને લીધે પૃથ્વી પર સૂર્યપ્રકાશ ફેલાતો જોવા મળે છે. રજકણોને લીધે સૂર્યોદય પહેલા અજવાળું જોવા મળે છે અને સૂર્યાસ્ત પછી પણ એકદમ અંધારું થઈ જતું નથી. વાતાવરણને લીધે આપણે અવાજ સાંભળી શકીએ છીએ. વાતાવરણને લીધે રેડિયો અને દૂરદર્શનના પ્રસારણો શક્ય બને છે. જીવાવરણ, બાયોસ્ફિયર. હવે આપણે જીવાવરણ વિશે જાણીએ. પૃથ્વીના મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણના જે ભાગમાં જીવસૃષ્ટિ વ્યાપેલી છે તેને જીવાવરણ કહે છે. જીવાવરણ એક અગત્યનું આવરણ છે. સૂર્યમંડળમાં પૃથ્વી જ એક એવો ગ્રહ છે જેના પર જીવાવરણ છે. પૃથ્વી પરની જીવસૃષ્ટિમાં માનવીઓ, પ્રાણીઓ, જીવજંતુઓ વગેરેનો સમાવેશ થાય છે. માનવી વનસ્પતિ અને પ્રાણીઓ વગર જીવી ન શકે. માનવીએ જીવવા માટે જીવાવરણ પર આધાર રાખવો પડે છે. જીવાવરણને બે વિભાગમાં વહેંચવામાં આવ્યું છે. એક, જૈવિક જીવાવરણ, જેમાં વનસ્પતિ, પ્રાણીઓ, જીવજંતુઓનો સમાવેશ થાય છે. બે, અજૈવિક જીવાવરણ, જેમાં મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણનો સમાવેશ થાય છે. માનવ સર્જિત પ્રવૃત્તિઓ. મિત્રો, માનવી પોતાના વિકાસ માટે રોજબરોજ કેટલીય પ્રવૃત્તિઓ કરે છે. આ પ્રવૃત્તિઓમાં કેટલીક પ્રવૃત્તિઓ એવી છે જેનાથી પૃથ્વી પરના વિવિધ આવરણોમાં ખલેલ પહોંચે છે. દાખલા તરીકે, પાતાળ કૂવા કરી પાણી ખેંચવાથી જલાવરણ અસંતુલિત થાય છે. ઉદ્યોગોનો કચરો અને દૂષિત પાણી જળાશયોમાં ઠાલવવાથી મૃદાવરણ તથા જલાવરણ દૂષિત થાય છે. આવું ગંદુ પાણી જળાશયોમાં ઠાલવવાથી ત્યાં વસતા જળચર જીવોનું જીવન જોખમાય છે.
ઉદ્યોગોના ધુમાડા, નકામા વાયુઓ હવામાં છોડવાથી વાતાવરણ પ્રદૂષિત થાય છે. વધુ વાહનોની અવરજવરવાળા વિસ્તારમાં CO2નું પ્રમાણ વધી જાય છે. વધુ પડતા વૃક્ષો કાપવાથી અને નવા વૃક્ષો ન ઉછેરવાથી વાતાવરણમાં CO2નું પ્રમાણ વધે છે. તેથી પૃથ્વી પરનું તાપમાન વધે છે. આ બધાની ખરાબ અસર માનવીના આરોગ્ય પર પડે છે. આપણે પર્યાવરણના ભોગે તથા કુદરતની પોષણ કડીઓના જોખમે કોઈ પણ પ્રવૃત્તિ ન કરવી જોઈએ. જીવાવરણને થતું નુકસાન છેવટે સજીવ સૃષ્ટિને નુકસાન કરે છે.
1. પાણીનું પ્રદૂષણ, વોટર પોલ્યુશન. પાણીનું પ્રદૂષણ થવાના કારણો આ પ્રમાણે છે. ઉદ્યોગોનું અશુદ્ધ પાણી નદી, સરોવર કે અન્ય ખુલ્લી જગ્યામાં છોડવાથી. શહેરીકરણ થવાથી ગટરના ગંદા પાણી ગમે ત્યાં ઠાલવવાથી. હવામાંના ઝેરી વાયુઓ પાણીમાં ઓગળવાથી. મિત્રો, પાણીના પ્રદૂષણની અસર જળચરો પર સીધી જોવા મળે છે. આવા પાણીમાં રહેતા જળચર જીવો નાશ પામે છે. જલ પ્રદૂષણથી કોલેરા, કમળો, ઝાડા ઉલટી જેવા રોગો પણ થાય છે. આવા પ્રદૂષિત પાણી ખેતરોમાં જવાથી ખેતીના પાક પર તેની અસર જોવા મળે છે. આવા પાણીથી પકવેલ અનાજ, શાકભાજી ખાવાથી પણ રોગ થાય છે. મિત્રો, પાણીનું પ્રદૂષણ અટકાવવું જોઈએ. ગટરોના ગંદા પાણી કે ઉદ્યોગોના ગંદા પાણી નદી કે અન્ય જળાશયોમાં શુદ્ધ કર્યા વગર ન છોડવા જોઈએ. સરકારે ઉદ્યોગો પર કડક નિયંત્રણો રાખવા જોઈએ. પાણી ગંદુ ન થાય તેવું આપણે પણ ધ્યાન રાખવું જોઈએ. 2. હવાનું પ્રદૂષણ, એર પોલ્યુશન. મિત્રો, પાણીની જેમ હવાનું થતું પ્રદૂષણ પણ એક સમસ્યા છે. હવાનું પ્રદૂષણ થવાના કારણો આ પ્રમાણે છે. 1. સજીવોના ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય છે, જે પ્રદૂષણ ફેલાવે છે. 2. વાહનોના ધુમાડાથી. 3. ઉદ્યોગો, કારખાનામાંથી છોડવામાં આવતા ગેસ, ધુમાડા વગેરે હવામાં ભળવાથી. 4. ખનિજ તેલના પેટ્રોલ, ડીઝલ, ગેસના વપરાશથી હવામાં નાઇટ્રસ ઓક્સાઇડ, બેન્ઝોમાયરીન, કાર્બન ડાયોક્સાઇડ વગેરે વાયુઓ ભળે છે. 5. પદાર્થોના કોહવાટથી. 6. હવામાં ધૂળના રજકણો ઉડવાથી. 7. જંગલના વૃક્ષો કપાવાથી હવાના શુદ્ધિકરણનું પ્રમાણ ઘટવાથી.
મિત્રો, હવાનું પ્રદૂષણ થવાથી આપણને ઘણા ગેરફાયદા થાય છે, જેવા કે ફેફસાની બીમારી, ટીબી, દમ, શ્વાસ ચડવો વગેરે રોગો થાય છે. ધૂળના રજકણો ઉડવાથી શરદી, ઉધરસ વગેરે થાય છે. વધારે પડતા હવાના પ્રદૂષણથી કેટલાક સજીવો ગુંગળાઈને નાશ પામે છે. હવામાં ઝેરી વાયુ વધી જતા વરસાદ વખતે તે પાણીમાં ભળતા એસિડ વરસાદ થાય છે, જેની અસર વનસ્પતિ અને જમીન પર થાય છે. મિત્રો, હવાનું પ્રદૂષણ થતું અટકાવવું જોઈએ. એ માટે કેટલાક ઉપાયો યોજી શકાય. યોગ્ય પ્રમાણમાં ધુમાડો કે ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. ઉદ્યોગો માટે પ્રદૂષણ અટકાવવા બનાવેલા નિયમોનું કડકાઈથી પાલન થવું જોઈએ. પેટ્રોલ ડીઝલનો જરૂર પૂરતો જ ઉપયોગ થવો જોઈએ. રાંધવા માટે યોગ્ય પ્રકારના બળતણનો અને યોગ્ય ચૂલાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી બળતણ પૂરેપૂરું બળે તથા ધુમાડો બહુ ઓછો થાય.
વાહનોમાં સીએનજી કે પીએનજી જેવા પ્રદૂષણ મુક્ત બળતણનો ઉપયોગ કરવો જોઈએ. વાહનો માટે પીયુસીના કાયદાનો કડક રીતે અમલ થવો જોઈએ.
પર્યાવરણ જાગૃતિ અભિયાન ચલાવવા.